તો હે ગાઈસ, તમારું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, ગુડ મોર્નિંગ. કામ ચાલુ છે, તો ચાલો ગાઈસ, ચાય પીજીએ. તો ગાઈસ, હવે ગેસ પતી ગયેલો છે એટલે ચૂલા પર ચાય ગરમ કરવા પટ્ટી છે. પછી ગાઈસ, ચાય પીને મેં નીકળી ગયો બુવારી ગાડી રિપેરિંગ કરાવવા. તો ગાઈસ, આવી ગયો છું બુવારી અને પહેલાં ગાઈસ આવેલો છું ગેરેજમાં, ઓઇલને એવું ચેન્જ કરાવી દઈએ. તો ગાઈસ, હવે ગાડીનો ખોપડીને ઓઇલ ચેન્જ થઈ ગયું છે. હવે ગાઈસ, સીટનું કવર લખાવા આવ્યો છું અને અહીંયા ગાઈસ ત્રણસો સાડી ત્રણસોનું છે, હારામાનું જ છે, તેલ નખાવી દઈએ. ચાલો તો તે નખાવી દઉં, પછી નીકળીએ. તો ચાલો, હવે સીટનું કવર બી ચેન્જ થઈ ગયું છે અને હવે તો ગાઈસ અડધો ખર્ચો બાકી છે. હજુ તો ટાયર લખાવવાનું છે, બ્રેક ઓઇલવાળું લખાવવાનું છે, બધું બાકી છે. બાકી થોડા થોડા ખર્ચો કરીએ ને હવે નવી ગાડી લેવાની છે. બાકી પહેલાં આમાં કરી દઈએ, પછી નવી બાઈક. તો ચાલો હવે ચાય બાય પીએ. તો ગાઈસ અડધો ખર્ચો બાકી છે. હમણાં જ ગાઈસ કેટલા હજાર હજાર રૂપિયાનો થઈ ગયો. પગાર એટલો નીકળે નહીં ગાઈસ, પણ હું કરે, એક ફેરી કરાવી દે એમ. બાકી ઓઇલ, ખોપડી, સીટ એટલે અગિયારસો જેવો થઈ ગયો, અગિયારસો રૂપિયાનો. તો ચાલો હવે નીકળીએ, ચાય પીએ પછી નીકળીએ. તો ગાઈસ, હવે આવી ગયો છો ચાય પીવા. ચાય ગરમ થાય તો ચાલો ગાઈસ, ચાય પી લઈએ. ચાલો તો હવે ચાય પી લીધી છે, નીકળીએ હવે ઘરે.
તો ચાલો ગાઈસ, આવી ગયા છું ઘરે. અને જો સીટ થઈ ગયું છે, ખોપડી ને સીટ. બાકી હજુ ટાયર ને એવું બાકી છે, તે આવતા પગારે થશે. તો બી ગાઈસ, અગિયારસો રૂપિયાનો જેવો ખર્ચો થઈ ગયો. ચાલો તો હવે જમવાનું બાકી છે, જમી લઈએ. અને ગાઈસ, આજે છે રોટલો ને પાપડીનું શાક. અને ગાઈસ, પછી ખાઉં દાળ ભાત. તો ગાઈસ, હવે જમી લીધું છે. અને ગાઈસ, આજે છે બ્લેક ડે. તો અને ગાઈસ, પ્રપોઝ ડે કંઈ છે ને, કંઈ નહીં, હવે જમી લીધું છે, બેસો છું ભાઈ થોડીક વાર અને હવે ઊંઘી જવાનો છું. કેટલા વાગ્યા ગાઈસ? સાડા બાર થઈ ગયા છે. તો ગાઈસ, હવે નાહી ધોઈ લીધું છે અને ગાઈસ, મસ્ત ઊંઘી ગયેલો. તો ગાઈસ, પાંચ વાગે જ ઉઠો અને હમણાં ગાઈસ, ચાય ગરમ થતી છે, તો ચાય પી લઈએ. અને હવે જો તો બની ગઈ છે ચાય, તો પી લઈએ. તો ગાઈસ, હમણાં વાગે છે રાતના સાત અને ગાઈસ, હમણાં બી કામ ચાલુ જ છે ત્યાં ઉપર, ત્યાં ચાલુ છે, બાકી દેખાતું નથી, કેમેરામાં કેપ્ચર નહીં થતું. તો જાય પછી ફળિયામાં, બાકી કોઈ નથી. દોસ્તાર લોકો તો હમણાં આવ્યા છે. હું કરે ગાઈસ, આજે તો બ્લોગ બી નથી બન્યો વધારે, ઊંઘી જવાય ને એટલે ઊંઘી જવાય ને, હું બતાવે તેવું થઈ જાય એટલે. બાકી જોઈએ હવે. અને ગાઈસ, કાલે તો મહાશિવરાત્રી છે. તો ચાલો, બોર મળી ગયા છે ખાવા માટે. જો આટલા બધા છે, કોણ લઈ આવે છે? આલી આવશે. આ એક અકલી. આ સેટ છે આપણો સેટ. બોર. આજે બોલાવે આપણાને?
શું કરવાનું હજુ?
ઘોડાલા નીકળે એવું કામ છે. તો ચાલો ગાઈસ, હવે ઘરે આવી ગયો છું અને જમી બી લીધું છે. તો ગાઈસ, હવે આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તો આ તમને વિડીયો ગમતા લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળો ગાઈસ નવા વિડીયોમાં. Bye bye.